અઢી માસ અગાઉ દાખલ થયેલા ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઘરફોડમાં ગયેલા રૂપિયા છ લાખ અગિયાર હજાર આઠસો ને એકની મત્તાના સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડી વણ શોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે આપેલ સૂચનાને આધારે police inspector G R Chaudhary, second police inspector B B Parmar ના માર્ગદર્શન હેઠળ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના માણસો સા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મોહમ્મદ ઇરસાદ ગુલામ રસાદિક, આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજયકુમાર સમૂહભાઈ તેમજ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અરજણભાઈ જેશાભાઈ નાઓને ટેકનિકલ વર્કઆઉટ તેમજ સંયુક્ત બાતમી હકીકતને આધારે અત્રેના પોલીસ સ્ટેશનમાં અઢી માસ અગાઉ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ નામે રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ, ઉંમર બેતાળીસ, રહેવાસી શિવનગર, લાલજીની ચાલ, સચિન જીઆઈડીસી સુરત, મૂળ ગામ અમરાવતી ચૌરાહા, થાના વિંધ્યાચલ, જિલ્લો મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશ. કૈલાશ લાલમની વર્મા, ઉંમર છવ્વીસ, રહેવાસી શિવનગર, લાલજીની ચાલ, સચિન જીઆઈડીસી સુરત, મૂળ ગામ અમરાવતી ચૌરાહા, થાના વિ- વિંધ્યાચલ, જિલ્લા મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશ તથા ધમહાપુર કેવટાન, થાના વિંધ્યાચલ, જિલ્લા મિર્ઝાપુર, ઉત્તર પ્રદેશ નાઓને ઘરફોડમાં ગયેલ છ લાખ અગિયાર હજાર આઠસો ને એકની મત્તાના સોના ચાંદીના દાગીના સાથે વિસ્તાર ઓન શાકભાજી માર્કેટ પાસેથી પકડી પાડી વણ શોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે.